સુરતમાં ઘણા સમયથી આગની ઘટનાઓ વધી રહી છે અને ફાયરને દોડતું રહેવું પડે છે, ત્યારે ફરી આવી જ એક રીત આગની ઘટના પાંડેસરા વિસ્તારમાં બની હતી. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ મિલમાં આગ લાગી હતી. એકતા મિલમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી, તો લિફ્ટ મશીનમાં આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. બનાવની જાણ થતાં તાત્કાલિક ફાયરને જાણ કરાઈ હતી, જેને લઈને ભેસ્તાન ફાયર સ્ટેશનની ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો.
અમને લગભગ અડધો કલાક પહેલાં એકતા ડાઇંગ પ્રિન્ટિંગમાં કંઈક ડક્ટિંગમાં ફાયર થયું છે એ પ્રમાણેનો કોલ મળેલો અને અમે ઘટના સ્થળ આવીને કામગીરી ચાલુ કરી અને અત્યારે કુલિંગનું કામ ચાલી રહ્યું છે.
ઘટના સ્થળે કેટલી ગાડીઓ આવી હતી અને હાલ કન્ડિશન કેવી છે?
હાલ ઘટના સ્થળે એટલે બહુ સામાન્ય હતું એ પ્રમાણે ખાલી એક એક્સ્ટ્રા બાઉઝર અને બે ગાડી હતી આપણી ફાયર એન્જિન, એનાથી આપણે કંટ્રોલ કરી લીધા છે.
પાંડેસરાની એકતા મિલમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. જો કે કોઈ જાનહાની ન થતાં હાશકારો અનુભવાયો છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.